આજે ઉમેદવારી પત્રો રજૂ કરવાનો છેલ્લો દિવસ હતો અને બપોર બાદ ત્રણ વાગ્યા સુધી, એટલે ફિફ્ટીન ઝીરો ઝીરો અવર સુધી નોમિનેશન ફોર્મ સ્વીકારવાની ટાઈમલાઈન હતી. કુલ આજ સુધીમાં, એટલે કે આજે ફિફ્ટીન ઝીરો ઝીરો અવર સુધીમાં કુલ ચોત્રીસ ઉમેદવારી પત્રો અને ઉમેદવારની સંખ્યા બાવીસ, એમાં બે સબસ્ટિટ્યૂટ કેન્ડિડેટ, એક બીજેપીના અને એક કોંગ્રેસના, એમ સબસ્ટિટ્યૂટ કેન્ડિડેટ સહિત બાવીસ કેન્ડિડેટ થાય છે અને ફોર્મ થર્ટી ફોર થાય છે. એમાં ગઈકાલ સુધી જે રજૂ થયા હતા એ વીસ ફોર્મ અને બાર કેન્ડિડેટ હતા. નવા દસ કેન્ડિડેટે આજે દસ ફોર્મ રજૂ કર્યા અને સબસ્ટિટ્યૂટ કેન્ડિડેટ અને બીજેપીના કેન્ડિડેટે બીજા જે ઓલરેડી અગાઉ ઉમેદવારી પત્રો રજૂ કરી ચૂક્યા હતા એમણે પણ ફોર્મ રજૂ કર્યા છે. આવતીકાલે ઉમેદવારી પત્રોની ચકાસણી, એટલે કે સ્ક્રુટિની ઓફ નોમિનેશન ફોર્મ્સ, સવારે અગિયાર વાગે મારી કચેરીમાં, રિટર્નિંગ ઓફિસરની ઓફિસમાં હાથ ધરાનાર છે અને જેમાં અમે ઉમેદવારોને ઓલરેડી ઇન્ટિમેશન આપ્યું છે.
અને ફોર્મ વિડ્રોલની કાર્યવાહી.
વિડ્રોલની કાર્યવાહી સોમવારે, મતલબ કે બાવીસમીએ બપોર બાદ ત્રણ વાગ્યા સુધી એની ટાઈમલાઈન છે. સ્ક્રુટિની પૂરી થાય પછી વિડ્રોલની કાર્યવાહી ચાલુ થશે.
ઓકે.